Jamnagar માં ચારસો આંગણવાડી વર્કરોએ વિરોધ નોંધાવ્યો છે. હેલ્પર અને કર્મચારીઓની એક દિવસની હડતાળ રાખવામાં આવી. પૂરતા વળતર સહિતની વિવિધ સમસ્યાઓને લઈને દેખાવો યોજ્યા. વળતર કરતા વધુ કામગીરી કરાવવાનો કર્મચારીઓનો આરોપ છે. લેખિત, મૌખિક રજૂઆત પછી આ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે અને માંગ નહીં સંતોષાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
અમે જે બહેનો બધા એકઠા થયા છીએ યુનિયનના હોદ્દેદાર તરીકે અને જે બહેનોને બોલાવ્યા છે એ અમારા પગાર વધારાના હિસાબે અમે બોલાવ્યા છે. જે અમે સરકારને અમારી માંગણી છે કે એ પગાર વધારો જે રજૂ કર્યો છે પણ અમને આપેલ નથી, તો એના માટે અમે બધા બહેનો અહીંયા આજે એક દિવસ કામથી અળગા રહીને હડતાલ ઉપર આવેલા છીએ અને કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે કે જે અમારા કામમાં ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ચારસો જે અમને પગાર ભથ્થું નક્કી કરેલ છે છતાંય જે અમને આપેલ નથી અને અમે સ્માર્ટફોનની કામગીરી કરાવે છે પણ સ્માર્ટફોન આપેલ નથી, તો અમે કામગીરી હવે કરવા માટે તૈયાર નથી.